નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
તુલસીધામ ચાર રસ્તા પાસે મણિનગર સોસાયટી નજીક આવેલા લીલેરિયા પેરામાઉન્ટ નામના કોમ્પ્લેક્સમાં the royal rich સ્પાના નામે છોટાઉદેપુરના બોડેલી ખાતે રહેતો તોફિક ઇસ્માઇલ ખત્રી પરપ્રાંતીય યુવતીઓને બોલાવી રૂપિયા બારસોથી રૂપિયા પંદરસોની એન્ટ્રી લઈ ત્યારબાદ ત્રણથી ચાર હજાર રૂપિયામાં દેહ વેપારનો સોદો કરતો હોવાની વિગતો મળતા એન્ટી વુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમ વોચ રાખી દરોડો પાડ્યો હતો. પોલીસને કુટણખાનું ચાલતું હોવાની માહિતીને સમર્થન મળ્યું હતું અને સ્પા સેન્ટરમાંથી સાત પરપ્રાંતીય યુવતીઓ મળી આવતા તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. પોલીસે સબાના ઉર્ફે કાજલ નામની સરદાર એસ્ટેટ આજવા રોડ નજીક રહેતી મૂળ મુંબઈની મેનેજરને ઝડપી પાડી સંચાલક તૌફિકને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.